હેલો my YouTube family, કેમ છો? મજામાં દશો? Welcome back to my new blog. અમે પણ મજામાં જ છીએ. જય માં મોગલ બધાને. તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં. ગોતું તો રોજની જેમ કામે જ ગયા હોય ને અત્યારે સવાર સવારમાં નાઈ નાખ્યા છીએ. બહુ ઠંડી પડવા મળી છે એટલે પાણી ગરમ કરીને નાહવું પડે. ત્યારે સાડા દસ થઈ ગયા છે. હું પિંજુભાઈ નાઈન તૈયાર ગયા થઈ ગયા છે અને પિંજુભાઈ શું કરે છે તમારે જોવું છે બધાને, તો ચાલો દેખાડું. તો પિંજુભાઈ તૂટલા ડીજેનું રિપેરિંગ કરે છે, ખરાબ થઈ ગયા હોય એવા ડીજેનું રિપેરિંગ કરે છે. તમારે બધાને કોન્ટેક્ટ દેવો હોય તો પિંચુભાઈને કોન્ટેક્ટ કરજો બધાને. પિંચુભાઈ ડીજે રિપેરિંગ કરે છે. કા પિંચુ? એમાં ચમક છે ને તો આ તો તો પિંચુ હાથે કરી તો આ ચમક છે ને તેમાં એ સોટાડે છે. લોખંડનું હોય એટલે સોટી જાય, એટલે જો એ ચોટાડે છે એમાં. ચોટાડે તો ભાઈ જો વાગી જાય તો વાગી જાય નું વાગે. શું કર તું? શું કર? ભાંગો હાંસી પડી ગઈ, લઈ લો. પકડ વાગી રહ્યા તો શું કરશો? આ વાગ આ બધું કઠણ થઈ ગયેલું છે, આ ખુલે એમ નથી એટલે એટલે એ રમે છે. આ તો આ પેક થઈ ગયું છે ને, ખુલે એમ નહીં, નકર તો શિફ્ટી આવવા કરે. તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો આપણે આમાં દાળ લઈ લીધી છે, થોડાક માંડવીના દાણા લઈ લીધા છે. બાફેલા ખાવાની મજા આવે, એમાં દાળમાં આવે એટલે ખાવાની મજા આવે. ત્યાં પાંચ બટેકા લીધા શાક કરવા. થોડુંક એવું શાક બનાવવાનું છે, ચોખા હારે ખાવાની મજા આવે એમ. અને પિંજુભાઈને બાફેલું ખાઈ એમ. અને આપણે આંધણ મૂકી દીધું છે. આંધણમાં હળદર નાખી છે, તેલ નાખ્યું છે, મીઠું નાખી એવું કંઈક છે. અને પછી આગળ આપણે દાળ ઓરી લઈને પછી એમાં આપણે મોરસ નાખી દઈશું. ચૂલે સરસ મજાના ચૂલે મૂક્યું છે આપણે. તમે બધા બ્લોગમાં રહેજો. તો સાડા ચાર જેવું થવા આવી ગયું છે અને આપણે સાંજની રસોઈ બનાવવાની છે. સાંજની રસોઈમાં દાળ ભાત બનાવવાના છે અને બાફેલા બટેટાનું શાક બનાવવાનું છે. દાળ ભાત હોય એટલે અમારે બીજા કોઈને કાંઈ રોટલા કે રોટલી એવું કાંઈ જોવે નહીં, એટલે દાળ ભાત બનાવવાનું છે ને ચોખા હારે હા બા શું કહેવાય બટેટાનું શાક ખાવાની મજા આવે. એટલે બટેટાનું શાક થોડુંક આપણે બનાવી નાખી. એમાં કોતળા નીકળી જાય, આમાં કોતળા નીકળી ગયેલા છે ને આવા, એ કાપી નાખી ફટાફટ. દાળ આપણે આંધણ મૂકી દીધું છે. મીઠું નાખીને જેમાં તેલ, હળદર ને મોરસ નાખવાની છે, કેમ કે આપણે બધાને ગળા બે દાળ ભાત ભાવે. થોડાક મોરસ નાખેલો હોય તો ગળા ભાત થાય ને દાળ હતી સડી જાય એવું કંઈક છે. તો ચાલો તમને બતાવું.
તો આપણે ફાઇનલી કુકરનું ઢાંકણું દઈને સીટી થવા મૂકી દીધા. પાંચ સીટી કરી નાખી એટલે દાળ આપણે બફાઈ જાય. હારે બટેકા નાખી દીધા. એક કામમાં બે કામ થાય ને એમ બફાઈ જાય બે હેરવે. તો ત્યાં સુધી તમે બધા બ્લોગમાં રહેજો. ઓકે, બ્લોગ જવાનું સ્કીપ ન કરતા બ્લોગ. ઓકે.